નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુખધામ હવેલી ખાતે યમુના નિકુંજ હવેલીના સ્થાપક રાજેશભાઈ પરીખ કવાંટના જન્મોત્સવની ભક્તિસભર ઉજવણી કરાઈ. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે વલ્લભ કુલ ભૂષણ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સ્નેહ, સેવા, સમર્પણને વરેલા પુષ્ટિ ભક્તિના રંગે રંગાયેલા સમાજ, ધર્મ અને રાષ્ટ્રના ઉત્કર્ષ, ઉત્થાન અને નિર્માણમાં સહયોગ આપનાર પરમ ભગવદીય વૈષ્ણવ રાજેશભાઈ રતનલાલ પરીખ કવાંટવાળા, વલ્લભ સ્ટીલવાળા ભામાશાના જન્મોત્સવની ઉજવણી નિમિત્તે પ્રભુને આકર્ષક તૈયાર કરાયેલા શ્રીજી તારો હિંડોળો ઝામક જોડ એમ પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના કમકમોલ પ્રભુને ઝૂલામાં ઝુલાવવામાં આવ્યા હતા. પ્રભુની આરતી પૂજ્યશ્રીના કરકમલો દ્વારા ઉતારવામાં આવી. ત્યારબાદ રાજેશભાઈ પરીખ દ્વારા પૂજ્યશ્રીના ચરણ સ્પર્શ, સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી શુભ આશીર્વાદ મેળવ્યા હતા. પૂજ્યશ્રીએ શુભ આશીર્વાદ આપતા રાજેશભાઈ પરીખ પરિવાર દ્વારા પુષ્ટિ સંપ્રદાયમાં સમાજ અને રાષ્ટ્રમાં સંસ્કારી નગરી વડોદરામાં એમની સેવા બીજાઓ માટે પ્રેરણારૂપ છે. તેઓ સતત આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવા શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે વૈષ્ણવ સમાજના વિવિધ સમાજના ઘટકોના આગેવાનો રાજેશભાઈ પરીખને જન્મોત્સવની શુભેચ્છા આપવા માટે સુખધામ હવેલીમાં સ્મૃતિચિહ્ન, મોમેન્ટ, શાલ ઓઢાડી જન્મદિવસની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. નલિનીબેન પરીખે જન્મોત્સવમાં ઉપસ્થિત રહેનાર તમામ સ્નેહીજનોને આત્મીયજનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. એક યાદગાર રાજેશભાઈ પરીખના જન્મદિવસની વ્રજમાં ઉજવણી કરાતા હોય તેવો માહોલ ભક્તિસભર વાતાવરણમાં જોવા મળ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.